સંવાદદાતા જયેશ અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જયેશ, ત્યાં કેવા પ્રકારના દ્રશ્યો અત્યારે સર્જાઈ રહ્યા છે? ક્ષત્રિયાણીઓ છે તે વિરોધ કરી રહી છે, એક જ સૂર છે કે રૂપાલાને હટાવો, તેમની ટિકિટ રદ કરો. કેવા પ્રકારના દ્રશ્યો આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાં સામે આવી રહ્યા છે?
જી, ચોક્કસથી જે પ્રકારે છેલ્લા ઘણા દિવસોથી ક્ષત્રિય સમાજનો વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધ હવે અત્યારે AHMEDABADમાં પણ જોવા છે તે મળી રહ્યો છે. ત્યારે અહીં તમે દ્રશ્ય જોશો તો મોટી સમાજમાં જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય અથવા તો જે તમામ લોકો છે ક્ષત્રિય સમાજના તે છે તે અહીં ઉપર એકઠા થયા છે અને જે પ્રકારે પોતાનો જે વિરોધ છે તે વિરોધ અત્યારે નોંધાવી રહ્યા છે કે જે રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે એ માંગ સાથે અત્યારે તેઓ પહોંચ્યા છે. અને દ્રશ્ય તમે જોશો કે જે પ્રકારે અહીં લોકો છે તે ઉપસ્થિત થયા છે મોટી સંખ્યામાં. અહીં એક રેલી છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ક્ષત્રિય સમાજના તમામ લોકો છે તે તમને અહીં જોવા મળશે. ધીરે ધીરે રેલી છે તે શરૂ થવાની છે અને રેલી બાદ અહીં કલેક્ટર ઓફિસ છે તે તમામ લોકો છે તે પહોંચવાના છે. અત્યારે તેઓ આરટીઓ જે સર્કલ છે ત્યાંથી એક રેલી સ્વરૂપે છે તે કલેક્ટર ઓફિસ પહોંચે અને તમામ લોકો છે તે અહીં વિરોધ માટે પહોંચ્યા છે. છેલ્લા ઘણા દિવસથી જે પ્રકારે વિરોધ ચાલી રહ્યો છે તે વિરોધને પગલે છે તે અહીં તમામ લોકો છે તે એકઠા થયા છે. ત્યારે આપણે જે ક્ષત્રિય સમાજના લોકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે કેવા પ્રકારનો છે તેમનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને શું તેમની માંગો છે, તમામ બાબતોને લઈને પણ આપણે તેમની સાથે ચર્ચા છે તે કરીશું. શું કહેશો, કેવા પ્રકારનો વિરોધ છે અત્યારે તમે?
અમારો અસ્મિતાનો વિરોધ છે. રાજપૂત સમાજનું જે અપમાન કર્યું બેન બેટીઓનું, એનો વિરોધ છે. અમારે ભાજપથી કોઈ દુશ્મની નથી, ફક્ત રૂપાલાથી દુશ્મની છે. ભાજપના પક્ષ માટે કોઈ વિરોધ નથી, કોઈ પાર્ટીનો વિરોધ નથી.
પાર્ટીનો કોઈ વિરોધ નથી.
આ બધા જ ફક્ત પોતાની અસ્મિતા માટે ભેગા થયા છે. બેન બેટીની અસ્મિતા પર આ રૂપાલાએ હાથ નાખ્યો છે. રૂપાલાનું રાજીનામું, રૂપાલાની ઉમેદવારી, રૂપાલા નાબૂદ થવો જોઈએ. એક જ વાત, 100 વાતની એક વાત. જય ભવાની, જય માતાજી.
રૂપાલાને ન હટાવે તો રૂપાલાને ન હટાવે તો?
શું ના હવે તો અમે અમારી રીતે કરી નાખીશું. રૂપાલાને ના હટાવે તો અમે અમારી ક્ષત્રિય સમાજ એની પાછળ છે અને એ જોઈ લેશે, પરિણામ ભોગવી લેશે રૂપાલા.
ચોક્કસથી તો અત્યારે લોકો જે આ ક્ષત્રિય સમાજના લોકો છે તે રેલી સ્વરૂપે જે કલેક્ટર ઓફિસથી નીકળી અને આરટીઓ ઓફિસ તરફ છે તે જઈ રહ્યા છે. ત્યારે આ દ્રશ્ય છે તમે જોશો કે લોકો છે તે અત્યારે રેલીમાં છે તે જોડાવા માટે જઈ રહ્યા છે. ધીરે ધીરે છે તેઓ કલેક્ટર ઓફિસથી આગળ રવાના થઈ રહ્યા છે અને અત્યારે મહિલાઓ છે તે પણ મોટી સંખ્યામાં અહીં જોવા મળે છે અને તેમનો એક જ જે સૂર છે તે અત્યારે જોવા મળી રહ્યો છે કે કોઈ પણ સંજોગે છે તે રૂપાલાને છે તે ટિકિટ રદ કરવામાં આવે. જો રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપે છે આ રોષનો સામનો મત સ્વરૂપે છે તે કરવો પડશે. અને અત્યારે આ કલેક્ટર ઓફિસની બહારના દ્રશ્ય છે કે જ્યાં મોટી સંખ્યામાં પોલીસ કાફલો છે તે પણ ખડકી દેવામાં આવ્યો છે. તમામ લોકો છે તે પોસ્ટરો સાથે પહોંચી રહ્યા છે.
કડક બંદોબસ્ત છે તે અહીં ગોઠવવામાં આવ્યો છે. ત્યારે તમામ લોકો છે તે અહીં જોવા મળી રહ્યા છે. પાર્થિવરાજ કઠવાડિયા છે કોંગ્રેસના નેતા. પાર્થિવભાઈ, શું કહેશો, જે પ્રકારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને જે પ્રકારે ક્ષત્રિય સમાજને અપમાનિત કરવાનું પુરુષોત્તમ રૂપાલા શબ્દોથી થયું છે, હું માનું છું કે સમગ્ર ક્ષત્રિય સમાજને લાંછન લગાડવાનું, ક્ષત્રિય સમાજને જે રીતે અપમાનિત કરવામાં આવ્યો છે એનું અત્યારે તમે જોઈ રહ્યો છો પરિણામ કે સમગ્ર ગુજરાતમાં મોટા પ્રમાણમાં લોકોમાં આક્રોશ છે. અને આ આક્રોશ દરેક સમાજમાં છે કે આ પ્રકારે જે રજવાડાઓ, જે મહારાજા કૃષ્ણકુમાર સિંહે સૌથી પ્રથમ રજવાડું દેશને અર્પણ કર્યું, તેના બાદ આ દેશના અલગ અલગ બધા જ રજવાડાઓએ આ દેશની અખંડિતતા, એકતા માટે રજવાડાઓ અર્પણ કર્યા અને એમના માટે આ પ્રકારનું નિવેદન હું માનું છું કે ખૂબ જેને કહી શકાય નિરાશાજનક અને વખોડી કાઢવા જેવું છે.
ચોક્કસથી, તો આ જે વિરોધ છે તેમાં અત્યારે તમામ લોકો છે તે પણ જોડાઈ રહ્યા છે, પક્ષના લોકો છે તે પણ જોડાઈ રહ્યા છે અને એક ભારી પોલીસ બંદોબસ્ત છે તે અહીં ખડકી દેવામાં આવ્યો છે. અત્યારે તમામ જે ક્ષત્રિય સમાજના આગેવાનો હોય કે પછી જે લોકો છે સમાજના તે પહોંચી રહ્યા છે અને પોતાનો વિરોધ છે તે અત્યારે નોંધાવશે. ત્યારે અત્યારે તમે દ્રશ્યમાં જોશો તો તમામ જે લોકો અને આગેવાનો છે તે પહોંચી રહ્યા છે અને જે વિરોધની વાત છે તે વિરોધ અત્યારે તેઓ નોંધાવી રહ્યા છે. મહત્વની વાત છે કે આ વિરોધને ડામવા માટે પણ સરકાર છે તે બેઠકો કરી રહી છે. CR પાટીલનું જે નિવાસસ્થાન છે ત્યાં પણ એક બેઠક છે તે અત્યારે મળી રહી છે, પરંતુ અહીં જે વાત છે તે એક જ મુદ્દા ઉપર આવીને અટકી છે કે કોઈ પણ સંજોગોમાં છે તે રૂપાલાની જે દાવેદારી છે, જે ઉમેદવારી છે તે પરત લેવામાં આવે. જો એ ઉમેદવારી પરત લેવામાં નથી આવતી તો તેમનો વિરોધ છે તે કરવામાં આવશે. ત્યારે તમે અહીં દ્રશ્યમાં છે તે જોઈ શકશો કે મહિલાઓ છે તેમની હાજરી જોવા મળી રહી છે, કારણ કે જે પ્રકારે વિરોધ છે તે કરવામાં આવ્યો હતો અને એ વિરોધ બાદ અત્યારે મોટી સંખ્યામાં મહિલાઓને હાજર રાખી અને વિરોધ છે તે નોંધાવવામાં આવશે. કારણ કે જે પ્રકારે રૂપાલાનું નિવેદન હતું કે અંગ્રેજો સાથે ક્ષત્રિયોએ રોટી અને બેટીનો વ્યવહાર કર્યો, જેથી લઈ અને હવે ક્ષત્રિય સમાજ કહી રહ્યો છે કે અમારી જે અસ્મિતા છે તેમના ઉપર પ્રહાર કરવામાં આવ્યો છે. એટલે રોટી અને બેટીની જે વાત હતી તેમાં મહિલાઓ છે તેની અપમાન થયું હોય એ પ્રકારની વાત કરવામાં આવી હતી. એટલે મોટી સંખ્યામાં મહિલાઓને સાથે રાખી અને અત્યારે છે તે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે તમે દ્રશ્યમાં જોશો મહિલાઓ છે તે મોટી સંખ્યામાં અહીં જોવા મળી રહી છે અને આ તમામ લોકો છે તે પોતાનો વિરોધ નોંધાવવા માટે અહીં એકઠા થયા છે. આ જ પ્રકારના દ્રશ્યો છે તે AHMEDABAD હોય, ભાવનગર હોય કે પછી જામનગર હોય, આ તમામ જગ્યાઓ ઉપર છે વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટ, મોરબીમાં પણ છે તે ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના આગેવાનો ચીમકીઓ છે તે ઉચ્ચારી રહ્યા છે. ત્યારે અત્યારે પુરુષોત્તમ રૂપાલાનો બોયકોટ કરવાના પોસ્ટરો સાથે મહિલાઓ છે તે જોવા મળી રહી છે. જે પ્રકારે તમે દ્રશ્યમાં જોશો તો મહિલાઓ છે તે મોટી સંખ્યામાં અહીં જોવા મળી રહી છે. આ દ્રશ્યો છે તે AHMEDABADના જે કલેક્ટર ઓફિસ છે તેની બહારના દ્રશ્યો છે તે તમે અહીં જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં છે તે લોકો છે તે ક્ષત્રિય સમાજના એકઠા થયા છે. બીજી તરફ સીઆર પાટીલના જે નિવાસસ્થાન છે ત્યાં પણ એક બેઠક છે તે ચાલી રહી છે. એટલે ક્ષત્રિયો છે તે એક તરફ જે સામાજિક અને રાજકીય બાબત છે તે આ મુદ્દો હવે બની ચૂક્યો છે. રાજકીય સમાધાન તો થઈ ચૂક્યું છે. જે જયરાજસિંહના ગોંડલ સ્થિત જે ફાર્મ હાઉસ ખાતે બેઠક મળી હતી તેમાં રાજકીય સમાધાન તો થયું, પરંતુ જે સામાજિક સમાધાન છે તે થતું હોય એવું હજુ નથી લાગી રહ્યું, જેને કારણે આ વિરોધનો સામનો છે તે રૂપાલાને કરવો પડી રહ્યો છે. રૂપાલાની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક ને ક્યાંક આનું નુકસાન છે તે થઈ રહ્યું છે, કારણ કે 8 જેટલી જે બેઠકો છે લોકસભાની તેમાં સીધા ક્ષત્રિય સમાજના મતો છે તે અસર કરી રહ્યા છે, જેને લઈને ભાજપને છે તે અત્યારે બેઠકો કરવા મજબૂર થવું પડ્યું છે. ગઈકાલે મુખ્યમંત્રી છે તે દિલ્હીમાં પીએમ મોદી સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદ હવે આજે બેઠકોનો દોર છે તે ગુજરાતમાં શરૂ થઈ ચૂક્યો છે. જે પ્રકારે તમે દ્રશ્યમાં જોશો તો બેઠકો છે તે સીઆર પાટીલના નિવાસસ્થાને મળી રહી છે, પરંતુ બીજી તરફ જે લોકોનો વિરોધ છે તે શાંત થવાનો નામ છે તે નથી લઈ રહ્યું. અહીંયા એ પ્રકારના સૂત્રોચ્ચાર છે તે કરવામાં આવી રહ્યા છે કે મોદી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, ક્ષત્રિય સમાજોનું અપમાન છે તે નહીં સહેવામાં આવે, એ પ્રકારની વાતચીત કરતા પણ અહીં લોકો છે તે જોવા મળી શકે છે. જે પ્રકારના સૂત્રોચ્ચાર છે તે ઉચ્ચારવામાં આવી રહ્યા છે. પોસ્ટરો સાથે અહીં લોકો છે તે પહોંચ્યા છે. થોડી વારમાં આ રેલી છે તેની શરૂઆત થવાની છે અને રેલી બાદ કલેક્ટર ઓફિસે છે તે એક આવેદન પત્ર છે તે પણ આપવામાં આવશે. અત્યારે જય રજપૂતાના અને જય ભવાનીના નારા છે તે ઉચ્ચારવામાં આવી રહ્યા છે. જે પ્રકારે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે.
જી જી બિલકુલથી જયેશ.
આપણે સમાજના આગેવાનો છે તેમની સાથે પણ છે તે વાત.
તો મહિલાઓ છે, ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તે ઉમટી પડી છે. રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો, બસ આ જ માંગ ક્ષત્રિય સમાજની છે.